આ વરસાદને કારણે ગૌશાળામાં ખડનું પ્રમાણ ખૂબ વધ્યું તો સાફ સફાઈની જવાબદારી સોંપી દીધી શીતલને. જય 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 માતાજી મિત્રો. આપણી ગૌશાળા એક ગાયને કરવાનું હતું બીજદાન, એટલા માટે આવી ગયા ઘરે. નાઇટ્રોજન ભરવાનું કામ કર્યું, ઓકે. અને પછી તો ઢાંકણું બંધ કર્યા ભેગે તો એકવારનું તો સ્વર્ગ જેવી ફિલિંગ આવી ગયો. જોજો તમે, સ્વર્ગ હો સ્વર્ગ. પછી ગયા આપણે ઘરમાં અને આ છે આપણા ઘરનું સિક્રેટ સિમેન્ટ સ્ટેશન, કોઈને કહેતા નહીં. સિમેન્ટ સ્ટેશન જોઈ પાણી ગરમની કેટલી લઈ જવા નીકળી ગયા આપણી ગૌશાળાએ. પછી આપણે પહોંચી ગયા હતા આપણી ગૌશાળાએ અને આપણી ગૌશાળાએ આપણે બીજદાન કરવાનું હતું મેઘાને. મેઘાને થોડા ટાઈમ પહેલા આપણે બીજદાન કર્યું હતું, પણ એને ઉઠલો કર્યો છે અને અત્યારે વરી હિટમાં છે. પછી ચેતનભાઈ સરસ મજાનું મેઘાને કરી નાખ્યું બીજદાન. અત્યારે એક બીજદાન થઈ ગયું છે, પણ સવારે જરૂર લાગશે તો વરી એક કરી નાખશું. આજે વ્લોગનો દિવસ બીજો ને આપણે બપોરે આપણી ગૌશાળાએ પહોંચી ગયા. અને તમે આ બધા ઢીંગલાને તો જુઓ કેવા મસ્ત લાગે છે. વાહ ચક્કી વાળી વાહ, ચક્કીને તો જુઓ તમે. આ બધા ઢીંગલાએ થોડી વાર આપણી બાજુ જોયું ને પછી ધીમે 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 બધા આપણી બાજુ આવવા માંડ્યા. એટલામાં આપણો ભાઈબંધ જીગો આવી ગયો ચરો લઈને. પછી આપણે બધાને લીલી મવડી નાખીને બધાને રાજી રાજી કરી નાખ્યા. પછી પડી સાંજ ને આપણી ગૌશાળાએ બધા બેઠા હતા. નિલેશભાઈ, ચેતનભાઈ, જીગાભાઈ આપણે અહીંયા શાંતિથી બેઠા હતા, પણ ઘોડીને શાંતિ નથી હોય એને તો આ સાફ સફાઈનું કામ સોંપી દીધું હતું. અને આ મધુને હમણાં ઊભી કરી એટલે પાણી પીવા આવી. ત્યાં ચેતનભાઈ મને એક વિડીયો બતાવવા માંડ્યા કે આ જો મલીર છે જીગાનો વા નહીં ધીરતી, અને હું બોલાવું તો મારી પાસે આવે અને મને ખંજવારવા દે. પછી આપણે જોઈ મેઘાને, મેઘાને આજે બીજદાન નહીં થયું કારણ કે આવ વારી ગઈ. પછી આપણે વાસુડાને ધાવા છોડી મૂક્યા, મહિલીને, મંગારાને અને ચક્કીવારીને. અને ત્યાં તો ચેતનભાઈને ભૂરીને વાહડી જવા માંડ્યા પાછળના વાડામાં. વાડાની અંદર આવીને ભૂરીને દોવાઈ ચાલુ કરી અને બસ બે મિનિટની અંદર તો ડોલે ભરાઈ ગઈ. હવે ભૂરીને દોવાઈ થઈ ગઈ હતી પૂરી અને ડોલ ભરાઈ ગઈ હતી પૂરી. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.